ડોક્ટરના સ્વરૂપમાં રાક્ષસોનો પર્દાફાશ હવે થવા લાગ્યો છે. ખ્યાતિ હોસ્પિટલે બે લોકોના જીવ લીધા છે અને ભૂતકાળમાં કેટલાના લીધા તેની પણ તપાસ માંગી લે તેવો આ કિસ્સો છે. સત્તર લોકોને હજુ પણ આ હોસ્પિટલ આ પ્રકારે લૂંટવા માંગતી હતી, પરંતુ એ પહેલા ભાંડો ફૂટી ગયો. તેના કેટલાક હવે ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે, જેમાં સરકાર ફરિયાદી બની છે. આ મામલે કુલ ત્રણ ફરિયાદો નોંધવામાં આવી છે. બે કડી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે, જ્યારે એક ગુનો અમદાવાદના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં નોંધાવ્યો છે, જેમાં ફરિયાદ રાજ્ય સરકાર વતી ડોક્ટર બન્યા છે, જેઓ આ તપાસ કમિટીમાં સામેલ હતા. વિગતે વાત કરીએ, આ ડોક્ટરના સ્વરૂપમાં રહેલા રાક્ષસોએ શું કર્યું હતું દર્દીઓ સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદની ખ્યાતનામ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ એક એમઓ ચલાવી રહી હતી, એટલે કે મોડેસ ઓપરેન્ડી ચલાવી રહી હતી, જેમાં તેઓ મફત સારવાર માટે ગામડાઓમાં કેમ્પ કરે, બાદમાં તે કેમ્પમાં આવેલા દર્દીઓને ચકાસી અને જુએ કે પ્રધાનમંત્રીની જે આરોગ્ય સારવાર માટેની યોજના pmjay છે તેમાં લાગુ પડે છે તો એને લઈ લો, હોસ્પિટલે બકરો મળ્યો છે, હલાલ કરી રાખો. આ બકરા હલાલ કરવાની સિસ્ટમમાં કેટલાક લોકોના મૃત્યુ પણ થયા છે, જેમાં બે લોકોના મૃત્યુ આ ગઈકાલના તાજેતરના કિસ્સામાં સામે આવ્યા અને તેની સરકારે તપાસ શરૂ કરી. આ મામલામાં મૃતકના પરિજનોએ કડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે, જેમાં આરોપીઓ છે ડોક્ટર પ્રશાંત વજીરાણી, કે જે આરોપીએ આ બકરાને હલાલ કરવાનું એટલે કે દર્દીઓના ઓપરેશન કરવાનું કામ કર્યું હતું અને બે દર્દીઓને મોતને ઘાટ ઉતારી દીધા, જે સાદા નરવા હતા. જેમાં બીજો આરોપી ડોક્ટર કાર્તિક પટેલ છે, ત્રીજો ડોક્ટર સંજય પટોડિયા અને રાજશ્રી કોઠારી અને સીઈઓ ચિરાગ રાજપૂત પણ આરોપી છે. આ બંને ગુના કડી પોલીસ સ્ટેશનમાં નોંધાયા, પણ રાજ્ય સરકારે અને ખાસ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી Rushikesh પટેલે કહ્યું હતું એ પ્રકારે કે આમાં સરકાર ફરિયાદી બનશે, હોસ્પિટલના લાયસન્સને રદ કરવામાં આવશે, ડોક્ટર રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર નહીં રહે, અને એવું થયું છે. અને હવે રાજ્ય સરકારે ફરિયાદ નોંધાવી છે અમદાવાદના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં, જેમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. આ ફરિયાદમાં આ તપાસ કમિટી, જેને ફેક્ટ ફાઇન્ડિંગ કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું, આ ડોક્ટરોની કમિટીએ રાજ્ય સરકાર વતી તપાસ કરી આ કિસ્સાની, જેમાં લખ્યું છે આ દર્દીઓના કેસમાં કોઈ પણ પ્રકારનું એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટી કરવાની જરૂરિયાત માટે કોઈ પણ પ્રકારનું સ્પષ્ટ મેડિકલ કારણ જણાઈ આવેલું નથી. તેમ છતાં ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા આ દર્દીઓની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી થયાનું જણાઈ આવ્યું છે.
જેમને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા તે દર્દીના રિપોર્ટમાં સીડીમાં અલગ અને ફાઇલમાં અલગ, એટલે કે સીડી અને ફાઇલના રિપોર્ટમાં વિસંગતતા છે. જે દર્દીની ધમનીઓનું બ્લોકેજ કાગળ પર જે બતાવવામાં આવ્યું છે તેવું સીડીમાં તો જોવા જ નથી મળતું. ઓપરેશન બાદ દર્દીઓની એસઓપી પ્રમાણે સારવાર કરવામાં આવી નથી. કોઈ પણ દર્દીની સારવાર માટે સંમતિ લેવી પડે અને આ સહમતિ દર્દીના પરિજનોએ આપી નહોતી, છતાં પણ આ ડોક્ટરના સ્વરૂપમાં રહેલા રાક્ષસ પ્રશાંત વજીરાણીએ આ ઓપરેશન કર્યા. મૃતક મહેશભાઈને ત્રીસ ચાલીસ ટકા બ્લોકેજ સીડીમાં દેખાય છે, પણ કાગળ પર નેવું ટકા નળીઓનું બ્લોકેજ એટલે કે ધમનીઓના બ્લોકેજને બતાવી તેમની પણ સર્જરી કરવામાં આવી. મૃતક નાગરભાઈ સેનમાં જેમની પ્રાથમિક તપાસ કરતા આ સમિતિએ લખ્યું છે કે સીડીમાં કોઈ બ્લોકેજ નથી, પણ આવી સલાહ આપવામાં આવી કે એન્જિયોપ્લાસ્ટીની જરૂર છે અને બાદમાં તેમના મૃત્યુનો સમય નજીક આવી ગયો એટલી ક્રિટિકલ કન્ડિશનમાં સીપીઆરની નોંધમાં પણ છેડછાડ કરવામાં આવી છે. આ બધું જ આ તપાસ કમિટી રાજ્ય સરકારે નિમી હતી એ સામે લાવી છે. આ મામલે અમદાવાદના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે, જે મામલે ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. તેને આજે કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે તે પ્રકારની માહિતી સૂત્રો આપી રહ્યા છે. અને જ્યારે આ રિમાન્ડ મંજૂર થશે ત્યારે પોલીસ પાસે જે એક આગવી ઢબે પૂછપરછ કરવાની કળા છે, એ કળાનો જો ઉપયોગ થાય તો ભૂતકાળમાં કેટલા લોકોને આ ડોક્ટરના સ્વરૂપમાં રહેલા રાક્ષસોએ મારી નાખ્યા છે પીએમજેએવાય યોજનાના પૈસા મેળવવા માટે અને ષડયંત્ર કર્યું છે તેના પર્દાફાશ થઈ શકે તેમ છે. ગામે ગામથી અત્યારે એવી ચર્ચાઓ તો આવે છે કે અમને પણ લઈ ગયા હતા, અમને પણ સર્જરી કરી છે, પરંતુ હજુ સુધી વધુ ફરિયાદો સામે નથી આવી. પણ આ પ્રશાંતના રિમાન્ડ મંજૂર થયા બાદ બની શકે કે પોલીસ તપાસમાં પોલીસ સ્વતઃ સંજ્ઞાન લઈ આગળની કાર્યવાહી કરે. જોઈએ હવે આ ડોક્ટરના સ્વરૂપમાં રહેલા રાક્ષસો અને હોસ્પિટલના સ્વરૂપમાં રહેલા કતલખાનામાં કેટલા લોકો સાથે આ પ્રકારે ગંભીર ચેડા કરવામાં આવ્યા અને કેટલા લોકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. દરેક અપડેટ, દરેક સમાચાર, પડદા પાછળની એક કહાની જે તમારા સુધી નથી પહોંચતી એ પહોંચાડવા નવજીવન પ્રયાસ કરે છે. માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.